અમારી ટીમલી આવવાની છે, તો જોવાનું ભૂલતા નહીં. શૂટિંગ સ્ટાર્ટ કર્યું આજે. જય માતાજી, જય શિકોતરમાં, જય દશામાં, જય મેલડીમાં. આજે અમારું શૂટિંગ સ્ટાર્ટ થઈ ગયું અને આજે એનું મુહૂર્ત કર્યું અમે લોકોએ. અને આ અમારી સાઈડની ટીમ છે, ટીમ 011. અમુક સંજોગોના કારણે અમારી ટીમમાં થોડાક આવી શકતા નહીં અત્યારે, પણ સમયસર એ આવશે. અત્યારે કંઈ ગયા છે એમને બહાર કામથી જવાથી આવી શકતા નહીં, એટલે મુહૂર્તમાં અમારા લોકોએ ટીમે કરેલું છે. તો આ અમારા કેમેરામેન અને એડિટર રાહુલ તળપદા અને આ અમારા ડેકોરેટર, જે ડેકોરેટ કરવાનું આવે ને એ કામ આમનું છે. અને આ એમના સપોર્ટર. આ સોંગના લિરિક્સ, આ ટીમલી જે આવવાની છે એના લિરિક્સ મેં જ લખેલા છે અને સિંગર હું પોતે જ છું અને ડિઝાઇનર મેં કરેલું છે. હું પ્રોડ્યુસર, ડાયરેક્ટર એ બધું હું પોતે જ છું. તો આ હે ને શૂટિંગ અમારું સ્ટાર્ટ થઈ ગયું છે અને આ અમારી ટીમ ઝીરોના સાઈડ ટીમ 011ના હે ને આવેલા છે. તો અમારું જે લાઇટિંગ કરે છે, જે શૂટિંગનું બધું સામગ્રી એ આ વિશાલ તળપદાનું છે, ડેકોરેટ અને લાઇટિંગ.
આ ટીમલી યોગેશ તળપદાએ લખી છે. એ તેના લિરિક્સો તમને ગમશે. યોગેશ તળપદાની ટીમલી ધમાકેદાર ટ્રેલર સાથે લઈને આવે છે. એ ટ્રેલર ટૂંક સમયમાં મૂકશે યોગેશ તળપદા. તમે રોશની પ્રોડક્શનમાં જોજો. ટાઇટલ અનાઉન્સમેન્ટ કરશે યોગેશ તળપદા.
તો અમારી ટીમલીનું ટાઇટલ હે એને થઈ ગયો છે મારાથી.
પ્રેમ. આ ટીમલી જોતા તમને એવું મન થઈ જશે કે નાચી લઈએ.